સરકારને તો કદાચ આ વિષય પર ચર્ચા કરવાનો સમય જ નહીં મળે અને આ વિષયનું નિરાકરણ શું છે તેને લઈને પણ કોઈ વ્યક્તિનો જવાબ સાંભળવા નથી મળ્યો. પણ આપણે તો આપણું ધ્યાન રાખવું પડશે. પ્રદૂષણનું સ્તર ખૂબ વધી ગયું છે. દિલ્હીની વાત કરીએ, 700+ AQI નોંધવામાં આવ્યું છે. વિશ્વના સૌથી પ્રદૂષિત શહેરોમાં અત્યારે દિલ્હીનું નામ સંભળાઈ રહ્યું છે. રાજકોટની વાત કરીએ, રાજકોટમાં પણ એટલી જ હદે AQI છે એ વધી રહ્યું છે. પ્રદૂષણનું સ્તર ખૂબ વધી ગયું છે. હવામાં ઝેરી તત્વો છે એ ખૂબ વધારે ભળી રહ્યા છે. આવી પરિસ્થિતિમાં આપણે આપણું ધ્યાન રાખવું ખૂબ આવશ્યક બની ગયું છે. ખાસ જેમને ફેફસાની તકલીફ છે, શ્વાસની તકલીફ છે, કામ વગર ઘરની બહાર નીકળવાનું ટાળો અને કામ અર્થે જો ઘરની બહાર નીકળો છો તો માસ્ક પહેરવાનું રાખો. રાજકોટમાં શરદી, તાવ, ઉધરસ, પાણીજન્ય રોગો એટલે કે ટાઇફોઇડ અને કમળાના કેસીસ પણ ખૂબ વધારે સામે આવી રહ્યા છે. આવા સંજોગોમાં પણ આપણે આપણું ધ્યાન રાખવું ખૂબ આવશ્યક છે. કોઈ પણ નાના મોટા લક્ષણો તમને જો લાગે છે તો નજીકના ડોક્ટરની સલાહ લઈ લેવી અત્યારે આવશ્યક બની ગયું છે, કારણ કે આજે પ્રદૂષણનું સ્તર વધી રહ્યું છે, એ હજુ કેટલું વધશે એ આપણને ખબર નથી, એનું નિરાકરણ શું આવશે એ પણ આપણને ખબર નથી. એટલે આ પરિસ્થિતિમાં ખાસ આપણું ધ્યાન રાખવું, નાના બાળકોનું ધ્યાન રાખવું, વૃદ્ધોનું ધ્યાન રાખવું આવશ્યક બની ગયું છે. આ મુદ્દાને આપ કઈ રીતે જુઓ છો એ કમેન્ટમાં જણાવજો. નમસ્કાર.